Little Learn.
વાર્તા ચતુર કાગડો ભાગ 1. એક સમયની વાત છે. એક કાગડો ઝાડ ઉપર રહેતો હતો. ત્યાં જ નજીકમાં તે ખોરાક શોધીને ખાતો અને આજુબાજુના તળાવ અને નદીમાંથી પાણી પીતો હતો. ઉનાળાના દિવસોમાં કાગડો ખોરાકની શોધમાં નીકળ્યો હતો, પરંતુ તેને ક્યાંય ખોરાક ન મળ્યો. તે ઉડતો ઉડતો ઘણે દૂર નીકળી ગયો. તેણે આમ જોયું, તેમ જોયું, પણ તેને ક્યાંય ખોરાક ન મળ્યો. તેને થાકના કારણે તરસ પણ ખૂબ લાગી હતી, પરંતુ ઉનાળાના કારણે તળાવ અને નદી પણ સુકાઈ ગયા હતા. તરસના કારણે તેની હાલત ખરાબ થઈ ગઈ હતી. કાગડો ત્યાં એક ઝાડ ઉપર જઈને બેઠો. તે આમ તેમ નજર ફેરવતો હતો. ત્યાં જ તેની નજર એક ઘડા ઉપર પડી. તેને થયું કે આ ઘડામાં પાણી હોવું જોઈએ. તેથી તે ઉડીને ઘડા ઉપર જઈને બેઠો. તેણે અંદર જોયું. તેમાં પાણી તો હતું, પરંતુ તે ખૂબ ઊંડું હતું. કાગડાએ પાણી પીવાનો પ્રયત્ન કર્યો, પણ તેનાથી તે પહોંચાયું નહીં. તેણે વિચાર્યું કે હવે શું કરવું? એટલામાં તેની નજર નજીકમાં રહેલા કાંકરાના ઢગલા ઉપર પડી. તેથી તેને એક યુક્તિ સૂઝી અને કાગડાએ એક એક કાંકરો ચાંચમાં લઈ ઘડામાં નાખવાનું શરૂ કર્યું. એક પછી એક કાંકરા નાખતા જેમ જેમ તેણે કાંકરા નાખ્યા તેમ તેમ પાણી ઉપર આવવા લાગ્યું. પછી પાણી કાગડાથી પીવાય એટલું ઉપર આવી ગયું. તેથી તેણે તે પાણી પીને પોતાની તરસ બુઝાવી. આ રીતે પોતાની યુક્તિથી કાગડાએ પાણી પીધું અને રાજી થઈ ગયો અને ત્યાંથી ઉડીને જતો રહ્યો. વાર્તાનો સાર: આમ ચતુરાઈ અને મહેનતનો ઉપયોગ કરી ગમે તેવું અઘરું કામ પણ સહેલાઈથી પૂરું થઈ શકે છે.
આવી જ સરસ મજાની વાર્તા જોવા માટે અમારી ચેનલ Little Learn Gujaratiને સબસ્ક્રાઈબ કરો.